દાદરાનગર હવેલીમાં ઠેર ઠેર ખરાબ રસ્તાને કારણે લોકો પરેશાન થઈ ગયા હતા. રસ્તા પર કામ ચાલુ હોવાના કારણે તથા ખરાબ રસ્તાના કારણે કલાકો સુધી traffic જામ થઈ જાય છે. સેલવાસ શહેરમાં પણ રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે. ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે traffic જામ અને નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે.
દાનહમાં ઠેર ઠેર ખરાબ રસ્તાને કારણે લોકો પરેશાન થઈ ગયા હતા. સામરવરણી ચાર રસ્તાથી મસાટ થઈ રખોલી તરફ જતા રસ્તા ઉપર કામ ચાલુ હોવાના કારણે તથા ખરાબ રસ્તાને કારણે કલાકો સુધી traffic જામ રહે છે. બીજી બાજુ ડોકમરડી વિસ્તારમાં પણ રોડની હાલત ખૂબ જ ખરાબ છે. સેલવાસ શહેરમાં પણ રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે. ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે traffic જામ અને નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. રખોલી દમણગંગા નદી પરના પુલ પર ગાબડું પડ્યા બાદ ભારે વાહનો માટે પુલને બંધ કરવામાં આવ્યો છે. પ્રશાસન દ્વારા આ માટે ફક્ત જાહેરનામું બહાર પાડીને સંતોષ મનાવી રહ્યું છે. પુલ બંધ હોવાથી બહારના રાજ્યોમાંથી આવનાર ભારે વાહનો માટે કોઈપણ પ્રકારના દિશા નિર્દેશ સેલવાસની આસપાસ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે ભારે વાહનોને ચકરાવો થાય છે અને traffic જામ પણ થઈ રહ્યો છે. દાનહના દપાડા, ખડોલી, ખાનવેલ, ખેડી વિસ્તારમાં પણ રસ્તા ખખડધજ થઈ ગયા છે. રસ્તા ઉપર મોટા મોટા તળાવ જેવા ખાડા પડી ગયા છે. રાહદારીઓને રસ્તો શોધ્યો પણ જડતો નથી. દાનહ પ્રશાસન લોકોને થઈ રહેલી આ તકલીફને તરત ધ્યાનમાં લઈને તરત જ જે રસ્તાઓનું કામ ચાલુ છે એને પૂર્ણ કરે અને ખરાબ થઈ ગયેલ રસ્તાઓની મરામત કરે એ જરૂરી બન્યું છે. નહીં તો આ ખરાબ રસ્તાને કારણે અકસ્માતો થશે અને નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવશે. દાનહમાં આવનાર 4 દિવસમાં રોડના ખાડા ન ભરવામાં આવે તો સોમવાર 29 જુલાઈના રોજથી દાનહ કોંગ્રેસ કમિટી ખાડમાં વૃક્ષ રોપીને વિરોધ કરશે અને સેલવાસ નગરપાલિકા અધ્યક્ષ અને જિલ્લા પંચાયત અધ્યક્ષનો ઘેરાવો કરીને વિરોધ કરવાની ચીમકી દાનહ કોંગ્રેસ નેતા પ્રભુ ટોકિયાએ આપી હતી.